મોડાસા બસ સ્ટેન્ડથી એક શરમજનક વિડીયો સામે આવ્યો છે, જેમાં મોડાસા બસ સ્ટેન્ડમાં અશ્લીલ હરકત કરતા યુગલનો વિડીયો વાયરલ થયો છે. તો પ્રેમી યુગલોનો બસ સ્ટેન્ડે અડ્ડો બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો ખુલ્લેઆમ યુગલો દ્વારા અશ્લીલ હરકત કરતા હોવાનો વિડીયો સામે આવ્યો છે, જ્યારે શરમજનક વિડીયો સામે આવ્યો છે. તો યુવકો દ્વારા અશ્લીલ હરકત કરતા જોઈ મુસાફરો અચંબામાં મુકાયા છે, ત્યારે અશ્લીલ હરકતોનો વિડીયો વાયરલ થયો છે. તો આ વિડીયો જોઈને બાળકો પર પણ આની ખોટી અસર પડી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો જે ઘટના સ્થળ ઉપર યુવકો જોવા મળી રહ્યા છે, ત્યાં આગળ બાળકો ત્યાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે, ત્યારે પ્રેમી યુગલોનો બસ સ્ટેન્ડે અડ્ડો બની રહ્યો હોય તેવા વિડીયો સામે આવ્યા છે, જ્યારે અશ્લીલ હરકત કરતા યુગલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જ્યારે એક જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવી રહ્યો છે, ત્યારે અશ્લીલ હરકતોનો વિડીયો થયો છે વાયરલ.